નમસ્કાર મિત્રો, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરીશું કે હવામાન નિષ્ણાત એવા પરેશભાઈ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને ફરીવાર એક આગાહી કરવામાં આવી છે. તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ વરસાદના એક નવા રાઉન્ડની આગાહી કરી છે. આ સાથે તેમણે જણાવ્યું કે ગુજરાતમાં ચોમાસું વિદાય લેવાના મૂડમાં નથી. જે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે તે વરસાદી રાઉન્ડ ચાલવાનો છે. તેમાં લો પ્રેશરના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. જે અંગે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે લો પ્રેશરના લીધે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ નોંધાવાની શક્યતા છે. હવે ગુજરાતમાં 13 તારીખ સુધી વરાપ જોવા મળી શકે છે. પરેશ ગોસ્વામીએ ફરી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર સિસ્ટમ બનશે, જેથી ગુજરાતમાં વરસાદનો સારો રાઉન્ડ આવી શકે છે. આ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય, છૂટાછવાયા પર વિસ્તારો પર ભારેથી અતિભારે વરસાદની સંભાવના જોવા મળી શકે છે. ખાસ કરીને આ વરસાદી રાઉન્ડ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના રહેશે, જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, દેવગામ, ગોધરા, મહીસાગર, લુણાવાડા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારો પર ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા વરસાદની સંભાવના રહેશે. તો મિત્રો, આ વરસાદી રાઉન્ડ 13 તારીખથી લઈને 17 સપ્ટેમ્બર સુધી આ રાઉન્ડ આવી શકે છે ગુજરાતમાં. ત્યારબાદ 15 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં ગમે ત્યારે ચોમાસું વિદાય લઈ શકે છે. પરંતુ હાલ બંગાળની ખાડીમાં જે હલચલ છે તેને જોતા ગુજરાતમાં ચોમાસું મોડું વિદાય લઈ શકે છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે સપ્ટેમ્બર મહિનો પૂરા થયા પછી જ ગુજરાતમાં ચોમાસું વિદાય લે તેવી અનુમાન તેમના દ્વારા લગાડવામાં આવ્યું છે. આવામાં સપ્ટેમ્બર મહિના સુધી હજુ 2-3 અતિભારે વરસાદી રાઉન્ડ આવી શકે છે. એટલે કે ગુજરાતની અંદર હજી 2-3 વરસાદની સંભાવના રહેલી છે. આ હતી પરેશ ગોસ્વામી દ્વારા મોટી વરસાદને લઈને આગાહી. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો.